તો આજે આપણે બનાવીશું ફરસાણની દુકાનમાં મળતા સમોસાને પણ ભૂલાવી દે એવા પોકેટ સમોસા, જે ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે અને ઘરે બનાવવા ખૂબ સરળ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે એક બાઉલમાં બસો ગ્રામ મેદો નાખીશું, બસો ગ્રામ ઘઉંનો ઝીણો રોટલીનો લોટ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું, પછી ત્રણ ચમચા જેટલું તેલ રેડીશું. પછી લોટને બરોબર મિક્સ કરી દઈશું. સમોસામાં તેલનું મોરણ ચડિયાતું નાખવાનું, જેથી કરીને સમોસા સરસ ક્રિસ્પી બને. તો જુઓ, આવું મુઠ્ઠી ભરે એવું મોરણ નાખવાનું. પછી લોટમાં ધીમે ધીમે પાણી રેડવાનું, જેથી કરીને લોટ સરસ બંધાઈ જાય. લોટને બહુ કઠણ નહીં કે બહુ સોફ્ટ પણ નહીં, આવો સરસ પોળી વણાય એવો લોટ બાંધવાનો. તો આપણે થોડું તેલ લઈને લોટને મસળી લઈશું. તો જુઓ, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે તેને દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું. અહીંયા મેં પાંચ નંગ બાફેલા બટાકા લીધા છે. બટાકાને મેં પહેલેથી જ બાફીને છાલ કાઢી લીધી હતી. હવે બટાકાને હાથેથી મસળી લઈશું. તો બધા બટાકાને હવે મસળી લીધા છે. પછી તેમાં એક બાઉલ જેટલા લીલા બાફેલા વટાણા નાખીશું. પછી સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી લાલ કાશ્મીરી મરચું, એક ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી વરિયાળી, એક ચમચી સફેદ તલ. સમોસામાં તલ અને વરિયાળી નાખવાથી સમોસાનો સ્વાદ ખૂબ સરસ આવે છે. પછી થોડી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ખાંડ અને થોડો લીંબુનો રસ ઉમેરીશું. પછી બે ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખીશું. પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી બધા મસાલાને મસળીને મિક્સ કરી દઈશું. સમોસાના મિશ્રણમાં ખાંડ અને લીંબુનો રસ નાખવાથી મિશ્રણનો સ્વાદ ખૂબ સરસ આવે છે.
તો જુઓ, આપણું સમોસાનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે, તો લોટને ચેક કરી લઈએ. તો જુઓ, આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે તેને મસળીને ગોળ ગોળ એક લુઓ બનાવી દઈશું. હવે એક પાટલી લઈશું, પછી લુવાને વેલણની મદદથી આવી રીતે ગોળ રોટલી વણી લઈશું. રોટલીને વેલણથી આવી રીતે ચારે બાજુ સરખી વણી લેવાની. તો જુઓ, આવી રોટલી વણી લેવાની. પછી તેને ચારે બાજુથી કિનારીએ ચપ્પાની મદદથી કાપી લેવાની. તો જુઓ, આવી સરસ ચોરસ વણી લેવાની. પછી તેમાં સમોસાનું બનાવેલું મિશ્રણ ભરી દેવાનું. પછી ચારે બાજુથી કિનારીએ પાણી લગાડીને વારી દેવાનું. પછી તેને બરોબર આંગળીથી દબાવીને સેટ કરી દેવાનું. પછી કાંટાવાળી ચમચીથી તેનો શેપ આપી દેવાનો. તો આપણો પોકેટ સમોસું બનીને તૈયાર થઈ ગયું છે. તો જુઓ, આપણા બધા સમોસા વારી દીધા છે. હવે આપણે સમોસાને તરી લઈશું. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે એક એક કરીને સમોસાને તરી લઈશું.
સમોસાને બે મિનિટ પછી આપણે સમોસાને ફેરવી દઈશું. સમોસાનો કલર બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે તરીશું, જેથી કરીને સમોસા સરસ ક્રિસ્પી બને. તો જુઓ, સમોસાનો બ્રાઉન કલર આવી ગયો છે. તો આપણા સમોસા સરસ તરાઈને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે જારાની મદદથી સમોસાને એક ડીશમાં કાઢી લઈશું. તો હવે બધા સમોસાને આવી રીતે તરી લઈશું. તો જુઓ, આપણા સમોસા ખાવા માટે રેડી થઈ ગયા છે. તો આ પોકેટ સમોસાને તમે લીલી ચટણી કે ટામેટાના સોસ સાથે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.